આ ઉપર જે આપણે હાલી નીકળ્યા હતા ને ભૂલી ગયા આખા પરસેવાના. તો અહીંથી અહીંથી પાન ભૂલી ગયો, અહીંથી સડા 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 બોર્ડ આયા સડા. હાલો, આજે બધું બની ગયું ને તે પહેલાં અહીંયા રસ્તો હતો. જો અહીંયા અહીંથી આવતા અને પછી અહીંથી આમ વયા જતા. હેલો ફેમિલી, કેમ છો બધા?
अरे कहना क्या चाहते हो?
જો કે મજામાં જ છે અને આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ને અત્યારે અમે જઈ રહ્યા છીએ મા ચામુંડાના ધામમાં, Panera ધામ. તો ત્યાં જઈશું અને તમને બતાવશું કે ત્યાં હું શું છે, કેવું મંદિર છે, કેવી જગ્યાએ મંદિર છે, આજુબાજુનો સીન બધું બતાવશું. તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવાનું ભૂલતા નહીં. અને ખાસ બ્લોગમાં જો કે તમે બને જ રહેશો, કારણ કે આપણો બ્લોગ જ એવો છે. અને બીજું કે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, અને અમારો વિડીયો સારો લાગે તો તમારા મિત્રો, ફેમિલી, ફ્રેન્ડ સાથે શેર કરજો અને લાઈક કરવાનું પાછું ભૂલતા નહીં હો ભાઈ. તમારો ભાઈ કેટલી મહેનતથી બ્લોગ બનાવે છે ખબર છે ને. આ છે આપણે Valsad પાસેનું Panera ગામ, કે જે સુરતથી એકસો ને પંદર કિલોમીટર દૂર આવેલું છે. જો કે દૂર તો ન જ કહેવાય, નજીક નજીક જ કહેવાય. માં ચામુંડા ત્રણ મુખવાળા ચામુંડામાં છે, અહીંયા બિરાજમાન છે. જઈ તમને બતાવશું, કારણ કે ત્યાંનો નજારો બહુ સરસ છે. કારણ કે હું અહીંયા કેટલી વખત આવી ગયો મને યાદ નથી, પણ આપણે યુટ્યુબનું ચાલુ કર્યું તે પછી આ પહેલી ફર્સ્ટ ટાઈમ છે માના આશીર્વાદ લેવા માટે.
આપણે ઢીંગુ પાંચ મહિના નથી ને તે આવ્યા.
અમારી ઢીંગુ પાંચ મહિનાની હતી જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે અઢી વર્ષની છે. તો હાલો ફેમિલી જઈ અને તમને નીચેથી જ માતાજીના દર્શન, મંદિરના દર્શન કરાવી દઈએ. ઉપરનું છે, ઉપરનું ડુંગરની ટોચ ઉપર છે.
નો દેખાણું અંદર કે હોય.
હવે ન દેખાણું ભાઈ, હાલો કાંઈ નહીં, હવે તમારા બ્લોગમાં ઠેઠ સુધી બનાવીને પછી તમને મંદિર બતાવવાનું છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા Panera, Panera ધામ, Valsad પાસે, સુરતથી એકસો પંદર કિલોમીટરના અંતરે છે.
હે ને?
તમે જોઈ શકો તેમ અમે બધા આવી ગયા છે સહ ફેમિલીમાં.
હાલે હાલે
જો હાલો ફેમિલી, જાય માં ભગવતીના મંદિરે દર્શન કરવા, તમને બધાને ત્યાં લઈ જઈએ.
હમણાં વળતા પેલા દર્શન કરી આવી ને
માં ભગવતીનો પહેલો પગથિયો. ચાલો તમને બધાને લઈ જઈએ ઉપર. ફેમિલી અહીંયા જો આ બધા રમકડાની એની દુકાન છે, પગથિયા ચાલુ થઈ ગયા છે. તો રમકડા લેવા હોય તો રમકડા, અને આ બાજુ પૂજા પાના હાર ને એવું બધું છે. તો હાલો ફેમિલી, તમને લઈ જઈએ ઉપર પર્વત ઉપર માતાજીના મંદિરે દર્શન કરાવવા.
Panera યુવક મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ચાલો કમેન્ટમાં જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં. ફેમિલી તો જેનું ભાઈ જો ક્યાં ઠેઠ વીયો ગયો, એમાં બધા જ્યાં નિશા છે અને આ બે જો થાકી ગયા છે બરાબર ના. હવે ધીમું એને તેડવાનું કહે છે, એ પોતે થાકી ગઈ છે. પબ્લિક આવે ધીમું ધીમું, થોડુંક થોડુંક પબ્લિક આવે. આટલો દિવસ છે ને રવિવાર હોય ને કંઈક વાર પર હોય તો વધારે પબ્લિક આવતી હોય દર્શન કરવા માતાજીના. ડુંગર ઉપર છે હવે જો ફેમિલી. આ લોકો જો સરતા સરતા ત્યાં થઈ ગયા છે અને આપણે ધીમે ધીમે જો ઢીંગુને તેડી ચડવી છે. આને કોણ તેડે આવડી મોટીને? ઢીંગુને તેડી લેવા ગાદીકા. બોલો ચામુંડા માની જય.
Subscribe now and press the bell icon. Never miss an update.
Family આ તો થાકી ગયા છે ને પછી પાછા આમ જો આંબળા વાળ્યો, આંબળા થોડા ખાધા, મજા આવી ગઈ. હાલો ધીમે ધીમે જવા દો. એટલે જો ઉતાવળા બે જાવ ભાઈ, જાઓ બે જો કેટલા ઉતાવળા છે એ બે. હમણાં બે એની સાઈડ કાપી લેવાના છે, બધાની કરતા જેનો વધારે સાઈડ કાપી લે. હાલો ફેમિલી જવા દઈએ ધીમે ધીમે આંબળા ખાતા ખાતા. ફેમિલી આ તો વોલ્ટ ઉપર વોલ્ટ થવા માંડ્યા છે ગાડીઓને. આમ જો બીજો ત્રીજો પોરો છે, હજી ચારસો ને તેતાલીસ પગથિયા થયા છે, છસો સાડી છસો પગથિયા છે એવું લાગે છે. આ ક્યારે પોકશે? બધું માણસો કેવું વયું જાય ધીમું ધીમું, કોઈ કોઈ માણસો દર્શન કરીને વયું જાય છે, પાછું હેઠે ઉતરે છે. હાલો જાય ધીમે ધીમે, જ્યારે પહોંચીએ ત્યારે બીજું શું. ફેમિલી આ લોકોએ તો સ્પીડ પકડી લીધી જો પોરો ખાધા પછી હો. અમે બે વાહેરી ગયા પણ અમે એની સાઈડ કાપશું. ધીમે પડી ગઈ જો, જેનો જાય હો રમણ માટે ગાડી ઉપર આ ધારે થઈ ગઈ જો. ફેમિલી આવી ગયું છે મહાદેવનું મંદિર અહીંયા, સ્વયંભૂ રામેશ્વર મહાદેવ મંદિર. અહીંથી હોપટ વ્યા જયું, આમ ચડવા નહીં જવું, અહીંથી જઈ દર્શન કરી આવી, તમને દર્શન કરાવીએ.
ઓ એ મારા બાપ ખરા એકવાર.
ઉપરથી નજારો પર્વત ઉપરથી આમ જો કેવો મસ્ત નજારો લાગે. ચાલો તમને લઈ જઈએ અંદર મહાદેવના દર્શન કરાવવા માટે. ગંગા માતાજી ફેમિલી. હવે જઈ મહાદેવના મંદિરમાં. ફેમિલી તમને લોકોને મહાદેવના દર્શન કરાવી દીધા છે, હવે ઉપર જવાનું છે જો મા ભગવતી ચામુંડા માના દર્શન કરવા. તો હાલો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને લઈ જાય ઉપર મા ભગવતીના દર્શન કરાવવા માટે. ઉપરથી નજારો કંઈક આવો દેખાય છે, હજી ઉપરથી તમને બતાવીશ નજારો જો કે કેવો છે એમ. ફેમિલી આ લોકો અહીં પગ્યા છે, આપણે ઉપર પગી ગયા છીએ, હજી ઉપર જવાનું બાકી છે. હાલો હજી જાય ઉપર, પલ્લી જાઓ આખા પરસેવાના જો. અહીંથી અહીંથી પાન ભૂલી ગઈ જો, અહીંથી સડા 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 બોર્ડ આવ્યા સડા. હાલો હાલો આ જો કાંકમાં બે ગયો મારે જો, એના કહેશે બળતરે કા મારે તેડવી પડે. જો જો છોટી ગયા જો, લે લે લે. <laughs> હાલ જવા દઈએ, પહોંચી જાઓ ઉપર આપણે. હનુમંત નમઃ. જાય હાલો અંદર દર્શન કરવા. ફેમિલી તો અત્યારે દર્શન કરીને બહાર આવી ગયા છે. અહીંયા પવન લાગ્યો, હજી આ બધે તો જવાનું છે દર્શન કરવા મહાકાળી મંદિરે. અહીંયા મજા આવે એવું છે. અહીંયા પવન લાગ્યો. હાલો હનુમાન દાદાનું મંદિર હો, કમેન્ટ કરીને કહેજો. જય હનુમાનજી મહારાજ.
હર વ્યક્તિ આવે માના ત્રણ સ્વરૂપ કેમ છે, ચોટીલામાં બે સ્વરૂપ કેમ છે? આ પ્રશ્ન હર વ્યક્તિના મનમાં ઉત્પન્ન થાય. પણ જ્યારે એના કારણોના મૂળ ઉપર આપણે જઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે હકીકત શું છે. સપ્તશતી જે પુસ્તક છે એ માના આ જ ચરિત્ર ઉપર આધારિત છે. જ્યારે એનું વાંચન કરો ત્યારે તમને ખબર પડે કે માના ત્રણ સ્વરૂપ કેમ છે, માના નવ સ્વરૂપ કેમ છે, માના બે સ્વરૂપ કેમ છે. સપ્તશતીના અંદર માના નવ પ્રમુખ દેવી નવ છે. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટીતિ, કુષ્માંડીતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતી, ષષ્ઠમ કાત્યાયની ચ, સપ્તમમ કાલરાત્રિ ચ, મહાગૌરી ચ અષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ, નવદુર્ગા પ્રકીર્તિતા. નવ દેવીઓના નવ પ્રમુખ સ્થાનો છે. આપણા ભારતના અંદર અસંખ્ય શક્તિપીઠો છે, પણ આ ત્રણ સ્વરૂપ ચંડિકા, અંબિકા અને નવદુર્ગા એ માના આ ત્રણ સ્વરૂપની સ્થાપના અહીંયા છે. ચોટીલામાં બે સ્વરૂપની સ્થાપના છે. માના નવ દેવીના સ્વરૂપો માના આ સ્વરૂપો છે, અલગ અલગ નથી. એ માને અલગ અલગ રીતે એ કરેલા છે ને એમને વર્ણન કરેલું છે. તે દેવીઓનું સ્થાપન છે. એટલે માને ત્રણ મુખી અને બે મુખી હોવાનું કારણ આ છે.
ફેમિલી તો અત્યારે મંદિરે દર્શન કરીને આવી જશે. મેં ઉપર નજારો તો કેવો મસ્તીનો થાય ઉપરથી. જો કેવડું કેવડું લાગે બધું ડુંગર ઉપર. જો એમાં બધા કેવા લાગી, જો કમેન્ટ કરીને કહેજો. અને બધો આ ભાઈ થઈ ગયો છે, આ ઢીંગો થઈ ઢીંગો ચડવું ઉપર. હાલો ફેમિલી જવા દે ઉપર હવે મહાકાળી માના દર્શન કરવા. આજે બધું બની ગયું ને તે પહેલાં અહીંયા રસ્તો હતો. જો અહીંયા અહીંથી આવતા અને પછી અહીંથી આમ વયા જતા અને પછી ઓલી પછી નીચેથી પાછા મંદિરે નીકળતા હતા. હમણાં નીચેનો ભાગ તમને બતાડીશ, પહેલાં માતાજીના દર્શન કરાવી દઈ. હાલો ફેમિલી ફેમિલી ફાઇનલી માતાજીના મંદિરે આવી ગયા છે, પણ હજી થોડાક અમે ઉપર છે, તો હમણાં જઈએ નીચે, નીચે જઈને તમને માતાજીના દર્શન કરાવીએ. ફેમિલી નીચે માતાજીનું મંદિર છે, હમણાં તમને બતાવીએ, દર્શન કરાવીએ. એટલે ડંકોરો વગાડતા ફેમિલી, જો આપણે પહેલાં તમને સામેથી બધા દાદરામાંથી જો ત્યાં નીચે જવાનું છે. જો અહીંયા નાસ્તાનું છે, અહીંથી જો માનું મંદિર આવું લાગે કંઈક આખું, જો માના મંદિરનો નજારો આવો છે. ચાલો નાસ્તો જોઈ કરીએ, તમને બતાવીએ. પર્વતથી નીચેનો જો નજારો કંઈક આવો બધો લાગે છે. આ પર્વત છે લીલો દેખાય, અને આ બધું જો આવું લાગે. આ નહીં જવું, જો સડી જા, સડી પર પડી જા, જા નહીં લાઈન પર. આ બધા શું કરે છે? ફોટોશૂટ કરો છો હું? આ ઉપર જે આપણે હાલી નીકળ્યા હતા ને ફેમિલી, આપણે ઉપર ને બે બાજુ મંદિર છે. એક બાજુ આ મહાકાળી માનું મંદિર અને આ બાજુ ચામુંડા માનું મંદિર. હાલો ફેમિલી, કયું મંદિર કેવું છે કમેન્ટ કરીને કહેજો. ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ, દર્શન કરી આવ્યા મા ભગવતી ચામુંડા માના, પેલી બાજુ મહાકાળી માના. તો હવે અમે અહીંથી જઈએ છીએ નીચે. આ લોકો ધીમે ધીમે ઉતરવા માંડ્યા છે ને હવે ધીમે ધીમે નીચે જવા દઈએ. હાલો ફેમિલી, જઈએ નીચે. હવે ફેમિલી ડુંગર ઉતરીને અડધે પહોંચ્યા હતા, તો બધા થઈ ગયા ભૂખ્યા. ચાઇનીઝ ભેળ વાળી હો, સોંટા પાડી દે એવું લાગે છે. હા, ખાઈ છે બોલા તો એટલું મોટા ભરી દે,
સરતા સરતા છે ને થાકી જતી હતી ને એટલે
કાંઈ ન ખાવા દીધો. સડતા સડતા હજી અડધું ઉતરવાનું બાકી છે. હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ બીજું હું. ફેમિલી, તો અત્યારે આપણે આવી જાય ઉપરથી ડુંગર ઉપરથી દર્શન કરીને નીચે. જો આ લોકો નીચે ઊભા છે, આ બધું પાર્કિંગ બધા થઈ ગયા છે ફૂલ. આમ જો કેટલી ઘડી જો. હાલો ફેમિલી, આ લોકો આપણી વાટે છે. હાલો ફેમિલી, જવા દઈએ હવે, બહુ ભીડ થઈ ગઈ હોય ત્યારે ઉપર તે નીચે પાર્કિંગમાં તે. ફેમિલી, તો અત્યારે અમે લોકો નીકળી ગયા હતી Paneraથી બહાર. હવે જો મુલાકાત બદલ આભાર. તો ફેમિલી, આશા કરીશું કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ભૂલતા નહીં હો સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક ને શેર કરી દેજો. ચાલો, ભૂલાય નહીં એમ કે છો. ચાલો બાય બાય, મળીશું કાલે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.